સિનિયર આગેવાનો શ્રી રમેશભાઈ ગરવા, કચ્છ કોંગ્રેસના પ્રવક્તા માનનીય ભાઈ શ્રી જનીભાઈ કુંભાર, માનનીય વીરસીભાઈ મૈસુરી, આસમભાઈ સમાન, દેવેશભાઈ ગરવા અને સૌ કોંગ્રેસના સાથી.
ખાસ કરીને આજે અમે જિલ્લા પંચાયત છે આપણે, એટલે આપણે મિની સંસદ કહેતા હોઈએ, બરાબર? અને અમે જે પ્રશ્નો આજે લઈને આવ્યા છીએ એ જિલ્લા પંચાયતના જે પ્રશ્નો છે એના માટે અમે આવ્યા આવ્યા છીએ કે કચ્છમાં કઈ રીતે જિલ્લા પંચાયતનો વહીવટ ચાલી રહ્યો છે. ખાસ કરીને આપણે સૌ જોઈ રહ્યા છીએ, તમારી પર મીડિયાના મિત્રોએ પણ અવારનવાર ઉજાગર કરેલ છે એવી મુખ્ય સમસ્યાઓ શિક્ષકોની ઘટ. તો શિક્ષકોની ઘટ અત્યારે કચ્છ જિલ્લામાં અમે અત્યારે ત્રણ હજાર જેટલા અંદાજિત શિક્ષકોની ઘટ છે, જેની સામે હજી પંદરસોથી સોળસો જેટલા શિક્ષકો છૂટા થવાની તૈયારીમાં જિલ્લા ફેરબદલીમાં. અને જો આ બધા શિક્ષકો જાય તો કચ્છની હાલત શું થાય? કોઈપણ સમાજનું ઘડતર, કોઈપણ વિસ્તારનો વિકાસ, બધાનું માધ્યમ શિક્ષણ હોય છે. એમના કુટુંબની વિકાસ પણ શિક્ષણ થકી જ જ્યારે થતો હોય ત્યારે શિક્ષણનો જ પાયો નબળો રહી જાય. અને એના માટે થઈને મારે ખાસ કરીને આપના માધ્યમથી કહેવા માગું કે કચ્છ જિલ્લામાં છ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના, ભાજપના, સાંસદશ્રી પણ એમના, જિલ્લા પંચાયત પ્રમુખ પણ ભાજપના, ત્યારે આવી હાલત આપણા જિલ્લાની શા માટે? વારંવાર એમને ફોટો સેશન ઘણી વખત મુખ્યમંત્રી પાસે જઈ ધારાસભ્યો સાથે જાય કે અમે કચ્છના પ્રશ્નોની રજૂઆતો કરી, શિક્ષકોની જગ્યાઓ ખાલી છે એ ભરાઈ જાય એના માટે રજૂઆતો કરી. કેટલો ટાઈમ થયો? જે પણ ધારાસભ્ય ચૂંટાઈને આવે પાંચ વર્ષ રહે એટલે આ રજૂઆતો એનો કોમન આ જવાબ છે. પરિણામ શું? તો અમારે ખાસ કરીને આજે કહેવા માગીએ છીએ આપના મીડિયાના માધ્યમથી કે આ ધારાસભ્યશ્રીઓ કાં તો કચ્છના હિતમાં શિક્ષકોની જગ્યાઓ પૂરી ભરાય એના માટે કામ કરે, અથવા તો રાજીનામું આપી અને સરકાર ઉપર દબાણ લઈ આવે કે ક્યાં તો અમારા રાજીનામા લઈ લો અને કાં તો શિક્ષકોની જગ્યાઓ ભરો. આવા ભૂતકાળમાં અનેક પ્રશ્નો છે. અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ હતા, મંત્રી હતા, એમના વિસ્તારમાં મેડિકલ કોલેજની વાત હતી અને સરકાર એને રિસ્પોન્સ નહોતી આપતી, ત્યારે એમને રાજીનામું આપી દીધું હતું અને સરકારે ઝૂકવું પડ્યું, ત્યાં મેડિકલ કોલેજ આપવી પડી. એવી રીતે માની લો આપણે છ છ ધારાસભ્ય એમ કે મુખ્યમંત્રી પાસે જઈને કે અમારા રાજીનામા લઈ લ્યો, અમારા જિલ્લાનું અહિત થઈ રહ્યું છે, જિલ્લાના શિક્ષણનું સ્તર એકદમ નીચું જઈ રહ્યું છે અને દસ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. આજકાલની આ સમસ્યા નથી કે સતત શિક્ષકોની ઘટ ઘટ ને ઘટ ક્યાં સુધી સહન કરશું આપણે? જ્યાં જીવનનો પાયો જ શિક્ષણ હોય છે, જીવનના વિકાસનો, અને એ જ તમે જો તમે કાયમી આટલી જગ્યા ઘટ રાખશો તો આનાથી વધારે કોઈ શરમજનક બાબત હોઈ શકે નહીં. તો મહેરબાની કરી અમે ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રી જે જિલ્લાના સંગઠનમાં પણ મહત્ત્વનો હોદ્દો ધરાવે છે, તો સરકાર પાસે આ કામ કેમ નથી કરાવી શકતા? એક જ માત્ર ઉપાય છે, બહારના જિલ્લાના શિક્ષકો અહીંયા ભરતી થવા માટે આવે, મેરિટ લિસ્ટમાં એ હોય છે આપણા કચ્છના વિદ્યાર્થીઓ કરતાં આગળ જગ્યાઓ થઈ જાય બે પાંચ વર્ષમાં કાં તો બોન્ડ ભરીને બદલી કરાવી લે અથવા તો જિલ્લાફેર કરી સમય પૂરો થાય એટલે જિલ્લાફેર કરાવી લે. તો આપણા બાળકો તો કાયમ જાણે અહીંયા ટ્રેનિંગ લેવા માટે જ આવતા હોય જિલ્લામાં, કારણ કે કોઈ પણ શિક્ષક વિદ્યાર્થીમાંથી શિક્ષક બને તો એનો એક બે વર્ષ તો એવો જાય કે એને અનુભવ લેવામાં, અને આપણી કચ્છની ભાષા તો સમજવામાં જ બે વર્ષ નીકળી જાય, અને તમે ત્રણ ચાર વર્ષે તમે બદલીને જતા રહે તો આપણા બાળકોની પરિસ્થિતિ, શિક્ષણનો પાયો શું રહે એક કલ્પના કરવા જેવી બાબત છે. તો આ વાત આપણે વિચારવી પડશે. કચ્છ માટેનું જો કાયમી જો શિક્ષણ માટેનો જો આપણે ઉકેલ અને ઉપાય કરવો હશે તો શિક્ષણ માટેનું મેરિટ લિસ્ટ કચ્છ માટે અલગ બનવું જોઈએ. આ સરહદી જિલ્લો છે, કોઈ પણ એમાં સરકારે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે દસ પંદર વર્ષ પહેલાં કોઈ શિક્ષક બદલીને જઈ શકે નહીં, અથવા તો તમે કચ્છના મેરિટ લિસ્ટ કચ્છના વિદ્યાર્થીઓની અમુક ટકા અહીંયાના વિદ્યાર્થીઓની જ ભરતી કરો કચ્છ જિલ્લામાં, તો જ એ કાયમી શિક્ષકોનો આ જે અત્યારે જે સમસ્યાઓ છે એ હલ થશે, નહીંતર કાયમી આ સમસ્યાઓ રહેવાની છે. પણ આ આ બધી બાબતો આપણે કોણ કરી શકે? ચૂંટાયેલા આપણા પ્રતિનિધિ. આપણે શેના માટે મત આપીએ? કે આપણા સમસ્યાઓનું કાંઈ નિરાકરણ કરી આપે. પરંતુ કોઈ પણ ધારાસભ્યશ્રીએ અત્યાર સુધી એવી વાત કરી મજબૂતાઈથી કે કેમ નહીં થાય મારા જિલ્લાનું કામ, આ કરવાની જરૂરિયાત છે. તો અમે ધારાસભ્યશ્રીઓને કહેવા માગીએ છીએ, કાં તો કામ કરો અથવા તો તમારાથી કામ ન થાય તો તમે રાજીનામા આપી દો. આ પહેલી વાત. બીજો મુદ્દો મારો કે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હોય કે કારોબારીની સભા હોય, એમના પંચાયત જિલ્લા પંચાયતના પ્રમુખ અને ચેરમેનો ખુદ કે અમારું આ માનતા નથી અધિકારીઓ, અમારું કામો નથી થતા. આ ફરિયાદ વિરોધ પક્ષની હોય તો આપણે સ્વાભાવિક કદાચ સાંભળીએ, પણ જ્યારે સત્તા પક્ષના અને જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ એટલે આખા જિલ્લાના વહીવટી વડા છે, એને આખા વહીવટ ઉપર નિગરાની રાખવાની જવાબદારીની ફરજ એમની છે. એમને આ લોકો મૂર્ખ બનાવતા હોય અધિકારીઓ, જ્યારે બદલી થઈ જાય તલાટીઓની, બીજે દી પેપરમાં આવે ત્યારે એની જાણ થાય કે આટલા તલાટીઓ બદલ્યા. શિક્ષણ સમિતિના ચેરમેન એમ કે કે અમારા જિલ્લામાંથી કેટલા શિક્ષકો ગયા અમને જાણકારી જ નથી. તો આ વહીવટ કઈ રીતનો ચાલે છે કે તમે કોઈ પરામર્શ નહીં, કોઈ ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે, કોઈ શિક્ષણ સમિતિના ચેરમેનો સાથે પરામર્શ નહીં, તમારી રીતે નિર્ણય લેવાના છે. એ છે કે અત્યારે આ લોકોએ જે જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી વેપારીકરણ કરી નાખ્યું છે. ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવું, સરકારી શાળાઓનું માળખું એટલું નબળું કરી દેવાનું, એટલે મજબૂરીથી એના દીકરા દીકરીને ભણાવવા જોઈએ. વાત કરી કોંગ્રેસને ભાજપમાં જ્યારે શિક્ષણની બાબત આવી ત્યારે કોંગ્રેસે સર્વ શિક્ષા અભિયાન આ કાયદો કોંગ્રેસ લઈ આવી હતી. વાડી વિસ્તારમાં હોય કે ક્યાંય પણ બાળક ભણતો હોય, કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે એની વ્યવસ્થા કોંગ્રેસની સરકારે કરેલી હતી. કાયમી શિક્ષકો રહેતા. પરંતુ જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી શિક્ષણનો પાયો એટલો બધો નબળો થઈ ગયો. અને આપણા જિલ્લામાં, ગુજરાતમાં વધારેમાં વધારે ખરાબ જો હાલત હોય તો આપણા કચ્છ જિલ્લાની છે. અને કચ્છ જિલ્લાની એટલા માટે હું કહીશ કે અહીંયાની નેતાગીરી નબળી છે. સરકાર ઉપર દબાણ લઈ આવો, એને કરવું જ પડશે.
કેમ ન કરે? જો અનામત આંદોલન પાટીદારોએ કર્યું અને દસ ટકા એને અનામત આપવી પડી તો આની વ્યવસ્થા પર સરકાર કોઈ પણ રસ્તો કાઢીને કરવી જોઈએ આપણા જિલ્લા માટે. આ સાહેબ મારો એક મુખ્ય મુદ્દો હતો. બીજો મુદ્દો, પદાધિકારીઓનું કોઈ હાલતું નથી, ચાલતું નથી. ત્રીજો મુદ્દો આપણે બધાને ખબર છે, સિંચાઈ માટેનું એક કૌભાંડની વાત આવી હતી. જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ ઠરાવ કરેલો છે કે આ સમિતિ સમિતિની રચના કરવી અને કૌભાંડોની તપાસ કરી અને અહેવાલ આપવાનો. આ બાબતે અમે અમારા જિલ્લા પંચાયતના અમારા વિસ્તારના સભ્યએ આ વખતે પ્રશ્નોત્તરી પૂછી, પ્રશ્નોમાં એને લેખિતમાં આપી છે જિલ્લા પંચાયતે કે આટલા ટાઈમ પછી ડીડીઓએ એવો જવાબ આપ્યો છે કે એક કાગળ અમે અગિયારમા મહિનામાં લખ્યો છે, પ્રમુખ પાસે પુરાવા માગ્યા છે, સભ્ય પાસે પુરાવા માગ્યા છે કે તમે જે પુરાવો એ આપો, કૌભાંડ ત્યાં ક્યાં થયું તો અમે તપાસ કરાવી. નવા વિચાર કરો, જે જિલ્લા પંચાયતની સામાન્ય સભા ઠરાવ કરે છે, સમિતિ બનાવવાની હતી, કૌભાંડો બહાર લઈ આવવાના હતા, એની બદલે અત્યારે ગોળ ગોળ રમાડી અને આખું ફીંડલું વારી દેવા માગે છે આખા કૌભાંડનું. અને વધારે વધારે જો કૌભાંડ થતું હોય તો એ આપણા સિંચાઈ વિભાગમાં થાય છે. અમારી આગા આગામી રણનીતિ એ હશે કે જિલ્લા પંચાયત, મેં તમને પહેલાં કીધું કે વિકાસનો જે મજબૂતાઈથી જે પાયો મુખ્ય છે કે વિકાસનો તમામ વિકાસો આપણે જિલ્લા પંચાયતના માધ્યમથી થવાના છે ગ્રામ્ય વિસ્તારમાં, તો આના માટે નથી થઈ રહ્યા. લોકોની વચ્ચે અમે જશું કે કેટલા લોકો, એક અમને જવાબ આપ્યો છે એમને કે અમારે જિલ્લા પંચાયતમાં કહેવાય દર સાત વર્ષે રસ્તાનું રિસર્ફેસિંગ થઈ જવું જોઈએ. દર સાત વર્ષે બસો બત્રીસ રસ્તાઓ એવા છે, અમને લેખિતમાં આપેલું છે પ્રશ્નોત્તરીમાં, તમને ફોટો પાડવું હોય તો પાડી લેજો, કે બસો બત્રીસ રસ્તા એવા છે કે જેને સાત વર્ષ નહીં, ઘણા રસ્તાઓને પંદર પંદર વર્ષ થઈ ગયા છે, રિસર્ફેસિંગ નથી થયું. વિકાસના ખાલી બણગાઓ ફૂંક ઉપર એક્શન કરવા જોઈએ, સારા કામગીરી થાય. પ્રમુખે એવું કીધું બરાબર ને, દરેક સભ્યોને લેખિતમાં સરપંચને કાગળ લખ્યો છે, આ કામો મંજૂર થાય તો તમારે જોવાનું છે, મજબૂત થાય, સારું થાય, પણ સારાની વ્યાખ્યા શું? ફરિયાદ કરે તો એની તપાસ તો થતી નથી, કામ બંધ થતું નથી, કામ કરી જાય છે, કોન્ટ્રાક્ટરને ચૂકવણા થઈ જાય છે. તો આ જિલ્લા પંચાયતના વહીવટને અમે કહેવા એ માગીએ છીએ, અમારો આજ મેન મતલબ એ છે કે એના પાવર્સ શું છે, એના સત્તા એની પાસે કેટલી છે, પહેલી તો એ જ એમને ખ્યાલ નથી. જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને ચેરમેનો અને પ્રમુખશ્રીને પોતાને પણ કદાચ ખ્યાલ નહીં હોય કે એના અધિકારો અને પાવર્સ શું છે. ડીડીઓ સચિવ છે સાહેબ, જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી છે એ પ્રમુખના સચિવ છે. હવે સચિવ ગાડીમાં ફરતા હોય, અમે એ પ્રશ્ન પૂછ્યો કે જિલ્લા પંચાયતના પ્રમુખને ગાડી આપી છે કે કેમ, તો એને જવાબ આપ્યો છે કે અમારી કાર્યવાહી ચાલુમાં છે, ત્યાંથી આવશે મંજૂરી આપશું. તો તમે ડીડીઓ ગાડીમાં ફરતા હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ પોતાનો વાહન અથવા તો પોતાની વ્યવસ્થા કરવી પડે. કઈ રીતનો વહીવટ છે? કહેવાનો મતલબ એ છે કે આખું આખું જિલ્લા પંચાયતના પ્રમુખના નીચે તમામ અધિકારીઓ આવી જાય, કર્મચારીઓ આવી જાય અને દરેક વસ્તુ, દરેક ફાઇલ એના પરામર્શ સાથે થવી જોઈએ, પણ નથી થતી. આજે પરિસ્થિતિ એવી છે, પોતે સમિતિઓમાં જાહેરમાં મિટિંગમાં કીધું છે કોઈ ફાઇલ અમારી પાસે નથી આવતી, કોઈ અમને પૂછતું નથી. સાહેબ, એક વાત તમને હું કહીશ, નવાઈ લાગશે કે જિલ્લા પંચાયતના બધા પ્રમુખો હમણાં સીએમને મળવા ગયા અને સીએમ પાસે પણ આ ફરિયાદ કરી કે અમારી પાસે કોઈ પૂછતું નથી, અમને અમારી પાસે ફાઇલ જ નથી આવતી. આ મોટી ગંભીર બાબત છે કે આ આજે લોકશાહીમાં શું સ્વરાજનું કે ગ્રામ્ય સુધી સત્તાઓ પહોંચવી જોઈએ, પણ આમને શું કર્યું? સત્તાઓ પોતાની પાસે જ રાખી, તે ગાંધીનગર લેવલે એક તલાટી બદલાવો હોય તો ત્યાંથી સૂચના મળે તો જ બદલે, નહીં તો ત્યાં સુધી પ્રમુખ ફરિયાદ હોય, પ્રમુખની હોય કે નીચેના કોઈ પણ લોકોની વચ્ચે વિચાર કરો કે કાર્યપાલક ઇજનેર જાહેર સામાન્ય સભામાં ચેલેન્જ કરતા હોય આ બોડીને, તો આનાથી નબળાઈ વસ્તુ બીજી શું હોઈ શકે? તો આ બધા મુદ્દાઓ આજે લઈ અને અમે આપને કહેવા માગીએ છીએ કે જિલ્લા પંચાયતનો વહીવટ તદ્દન નિષ્ફળ ગયો છે, કોઈ અંકુશ નથી ચૂંટાયેલા પદાધિકારીઓને. ચૂંટાયેલા પદાધિકારીઓ જે ચેરમેનો છે એમણે પ્રશ્ન કર્યો સામાન્ય સભા અને મિટિંગમાં કે અમારા અધિકારો શું છે એ તો અમને કહો. વિચાર કરો, એમને પોતાના અધિકારની પણ જાણકારી ન હોય તો વહીવટ ઉપર કેવી પકડ હોય? સાહેબ, પંચાયતનો કાયદો છે, આખો ધારો છે પંચાયતનો, અને એક એક કલમ ઉપર બધા અધિકારો આપેલા છે. ગ્રામ પંચાયતના સભ્યો હોય, તાલુકા પંચાયત સભ્યો હોય, જિલ્લા પંચાયત ના સભ્યો હોય, પ્રમુખો હોય, ચેરમેન હોય, એને શું અધિકારો છે એ બધું પંચાયતના કાયદામાં જોગવાઈ છે અને એની અમલવારી થવી જોઈએ, પણ નથી થતી. સિંચાઈમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થાય છે, આપણે બધા જાણીએ છીએ. ચોમાસા પહેલાં જ્યારે ચોમાસું આવવાનું હોય એનાથી પંદરથી મહિના દિવસ પહેલાં વર્ક ઓર્ડર અપાય, કામ થાય, વરસાદ થાય એટલે બધું ઢંકાઈ જાય. આ અત્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અત્યારે સિંચાઈ વિભાગમાં થઈ રહ્યો છે. ખુદ અમે નથી કહેતા, ખુદ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ કીધેલું છે, એના સમિતિઓના ચેરમેન અને સભ્યોએ કીધેલું છે. આ હકીકત છે. બાકી તો અમારા જિલ્લા પંચાયતના સભ્યો અહીંયા આપણી સાથે જ બેઠા છે, નારાયણભાઈ છે, મહમદભાઈ છે, રશીદભાઈ છે. દર વખતે અમે મુદ્દા લઈને જઈએ છીએ, દર વખતે એને પ્રશ્નો પૂછીએ છીએ, પરંતુ અત્યારે જ્યાં પ્રમુખને દાદ નથી દેતું તંત્ર, તો અત્યારે આપણે એ ખબર છે કે સીધા ઓનાથી કોન્ટેક્ટ લાઈવમાં છે ઉપરથી મુખ્યમંત્રી સીએમથી. બાકી અત્યારે તમે વિચાર કરો, આ કોટડા ઉગમરા ગામ છે, નારાયણભાઈનો વિસ્તાર છે અમારે, એને પ્રશ્ન પૂછેલો કે સબ સેન્ટર મંજૂર થયેલું છે જે લોકોને આરોગ્ય માટેનું ખૂબ જરૂરી હોય છે. હવે એવો જવાબ આપ્યો કે જગ્યા નથી મળતી. વીસ બાય વીસ મીટર એટલે ચારસો મીટર જોઈ જગ્યા, ચારસો મીટર જગ્યા તમને ગામની અંદર ન મળે તો તમારું તંત્ર કયું કામ કરે છે એ આપણે જોવું પડશે. ખૂબ આવા ઘણા બધા પ્રશ્નો છે. આવા પ્રશ્નો લઈને અમે આવતા રહીશું કે જિલ્લા પંચાયતના કઈ કયા કયા પ્રશ્નો છે અને કેવા પ્રશ્નો છે કે જે લોકો સુધી પહોંચતા નથી, લોકોના કામો થતા નથી. તો અમે ખાસ કરીને એક મુખ્ય મુદ્દો અમારો શિક્ષણનો છે, આરોગ્યનો છે, રસ્તાઓનો છે, સારું બધી સુવિધાઓ મળે અને જિલ્લા પંચાયતના માધ્યમથી જ આ બધા કામો થતા હોય. જે ઠરાવો થાય છે એની અમલીકરણ પણ સમયસર નથી થતું. એને જે કામો વિકાસના થવા જોઈએ એ ઘણા કામો તો એક એક બબે વર્ષ સુધી એની ટીએસ નથી મળતી, વહીવટી મંજૂરીઓ નથી મળતી, જેને કારણે ઘણા સભ્યોના કામો તો બબે વર્ષથી થઈ પણ નથી શક્યા. તો આ બધું શા માટે? તો જિલ્લા પંચાયતે પર ખરેખર પ્રમુખ અને એના સમિતિનું ચેરમેન હોય એને ફોલોઅપ લેવું જોઈએ કે ભાઈ કામો મંજૂર કર્યા છે એ કેમ નથી થતા, કેમ ટીએસ ટાઈમસર નથી થતી. આ બધી બાબતો જોવાની જવાબદારીની ફરજ છે ચૂંટાયેલા પદાધિકારીઓને. આખું નિયંત્રણ આપણો જિલ્લો ઠેઠ લખપતથી કરી અને રાપર સુધી છે, તો આ બધા ઉપર નિયંત્રણ રાખવાની જવાબદારી કોની છે? જિલ્લા પંચાયતના પ્રમુખની. શિક્ષકો ટાઈમસર સ્કૂલમાં આવે છે કે કેમ, તલાટીઓ સમયસર તમારી કચેરીઓમાં જાય છે કે કેમ, લોકોના કોઈ પ્રશ્નો, લોકોના કોઈ સમસ્યાઓ, ખરેખર આ બધું જાણવાની જવાબદારી ફરજને ચૂંટાયેલા હોદ્દેદારોની છે. પરંતુ આપણે સૌ જોઈ રહ્યા છીએ અત્યારે આ સમયમાં અત્યારે જિલ્લા પંચાયતનો વહીવટથી તદ્દન ફેલ ગયો છે, નિષ્ફળ ગયો છે. અને આપના માધ્યમથી આપ પણ પૂછી શકશો. તમે એક બીજી વાત મારે કહેવા માગું છું કે ટ્રોમા સેન્ટર માટે જે અદાણીની હોસ્પિટલ છે, એ ટ્રોમા સેન્ટર એને આમ તો એનો એમઓયુમાં હતું, એને બનાવવાની જવાબદારીની ફરજ હતી, છતાં ન બનાવી તો જિલ્લા પંચાયતે ઉદારતા બતાવી સાંસદશ્રીના કહેવાથી પચાસ લાખ રૂપિયા ટ્રોમા સેન્ટર માટે અદાણી હોસ્પિટલને આપ્યા. જિલ્લા પંચાયતમાં અમે પ્રશ્ન પૂછ્યો તો ક્યાંય ટ્રોમા સેન્ટર આપણે તમે પણ જોતા હશો ક્યાંય ટ્રોમા સેન્ટર બન્યું જ નથી અત્યાર સુધીમાં, અને પચાસ લાખ રૂપિયા આપી દીધા અને ખર્ચે થઈ ગયું. આ પણ મોટું એક જાતનું કૌભાંડ જ કહેવાય. ખરેખર આ રીતે ખર્ચ નાણાં આપી શકાતા નથી. ગ્રામ પંચાયત પર કામ કરે પછી પૈસા આપે છે, તો આ રીતે કઈ રીતે પચાસ પચાસ લાખ રૂપિયા તમે ટ્રોમા સેન્ટર માટે આપી દીધા? આવા ઘણા બધા પ્રશ્નો છે અને આ પ્રશ્નો લોકો સુધી પહોંચે એના માટે આજે અમે પ્રેસ રાખી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.